પલસાણા તાલુકાના કારેલી ગામમાં મુશળધાર વરસાદથી જનજીવન ખોરવાયું છે. રુદ્રાક્ષ રેસિડેન્સી, રાહી રેસિડેન્સી, સ્વસ્તિક રેસિડેન્સી અને સ્વર્ણ વિલા જેવી અનેક રહેણાંક સોસાયટીઓમાં ભારે પાણી ભરાઈ જવાના કારણે ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હજારો રહેવાસીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ અને રાહત કામગીરી ચાલુ છે. લોકોને પૂરગ્રસ્ત ઘરોમાંથી બહાર કાઢીને સલામત સ્થળોએ લઈ જવાઈ રહ્યા છે. પલસાણા પોલીસ, તાલુકા વિકાસ અધિકારી અને બારડોલી ફાયર ઓફિસરના ટીમો ઘટના સ્થળે હાજર છે. લોકોને કામચલાઉ ધોરણે ગંગાધરા સરકારી શાળામાં ખસેડાઈ રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષમાં આટલો ભારે પાણી ક્યારેય નથી ભરાયું. તેમનું માનવું છે કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના નિર્માણના કારણે પાણીનો કુદરતી પ્રવાહ બંધ થઈ ગયો છે. પહેલા વરસાદી પાણી ખેતરો તરફ સરળતાથી વહેતું હતું, પરંતુ હવે એક્સપ્રેસવેના કારણે પાણી ખેતરમાં ફેલાવાના બદલે સોસાયટીઓમાં એકઠું થઈ રહ્યું છે. રહેવાસીઓએ વહીવટીતંત્રને આ સમસ્યાનો કાયમી ઉકેલ શોધવા માટે અરજી કરી છે.
પ્રકાશ આર પટેલ, તાલુકા વિકાસ અધિકારી. અ, આજ રોજ અ, કારેલી ગામમાં અ, ઉપરવાસમાં વધુ વરસાદને કારણે અ, જે અ, આ રાહી છે, ક્રિષ્ના વેલી છે, રુદ્રાક્ષ જેવી સોસાયટીમાં અ, પાણી ખૂબ ભરાઈ ગયા છે અને એના કારણે સોસાયટીમાં જે અ, લોકો ફસાયા છે, અંદાજિત પચાસ જેટલા લોકો ફસાયા છે, એમને રેસ્ક્યુની કામગીરી બારડોલીના ફાયરની ટીમ કરી રહી છે અને એના જે સ્થળાંતર કરીને આપણે હરિધ્યાન હોલમાં અ, લઈ જવામાં આવી રહ્યા છે અને અ, સાથે એમની ફૂડની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે.
लगभग कितने लोगों को निकाला गया सर?
અ, હાલમાં પંદર જેટલા અ, જે લોકોને અ, ત્યાંથી બ- બહાર કાઢવામાં આવ્યા છે.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.